ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને રાજ્યમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરે પોલીસ અને સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા. 3 વર્ષ અગાઉ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ પોલીસને આપેલી ચીમકીને મુદ્દો બનાવીને જેની ઠુમ્મરે સરકાર અને પોલીસને સવાલ કર્યા.
3 વર્ષ પહેલા હીરાભાઈ સોલંકી, કે જે રાજુલાના ધારાસભ્ય છે, એમણે પણ પોલીસને ચીમકી આપી હતી અને બોલીને ગયા હતા કે અહીંથી તમને ધમકી આપીને જાઉં છું કે તમારા પટ્ટા ઉતરી જશે. ત્યારે આ બધા ક્યાં હતા એ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. આટલા બધા પોલીસવાળા છે, એમને કેમ લાગી નથી આવતું કે અમે લોકો દારૂબંધીના નામે આટલો બધો ગુજરાતની જનતા સાથે તોડ કરીએ છીએ, ત્યારે તમને કેમ નથી લાગી આવતું, એ આપના માધ્યમથી.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને રાજ્યમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરે પોલીસ અને સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા. 3 વર્ષ અગાઉ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ પોલીસને આપેલી ચીમકીને મુદ્દો બનાવીને જેની ઠુમ્મરે સરકાર અને પોલીસને સવાલ કર્યા.